છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા બે દિવસથી અસહ્ય ગરમી બાદ આજે કવાંટ તાલુકામાં વાવણી લાયક ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે. છોટાઉદેપુર જિલ્લામાં અગાઉ ત્રણ દિવસ સતત વરસાદ વરસ્યો હતો, ત્યારે ખેડૂતો ખેતરો ખેડીને વાવણી લાયક વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને આજે બપોર બાદ કવાંટ તાલુકામાં ભારે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે. અગાઉ વરસાદ વરસતા ખેડૂતો ખેતરો ખેડી વરસાદની રાહ જોતા હતા, ત્યારે આજે વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતો હવે વાવણીના કામમાં જોતરાશે.